જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે ખેતરમાં જતા એ બ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે ખેતરમાં ઘણું કામ હતું એટલે વિડીયો બનાવ્યો નહોતો. આજનો વિડીયો મિત્રો જોરદાર બનવાનો છે, એટલે પૂરો જોજો મિત્રો. લીલા ધોણા ખાવા શરીર માટે ફાયદાકારક હોય છે, એટલે આપણી રાહ હવે ધોણા ખાવા લીલા. જે લગભગ આ ચેડી બધું દેખાય ને, લગભગ કાલના વિડીયોમાં તમે જોઈ ચૂક્યા છો મિત્રો. આજે મિત્રો ધોણા આપણે હવે બટવા નહીં, લીલા ધોણા આખો ને આપણે ધોઈને તો શરીર માટે સારા મિત્રો આ ધોણા. હવે મિત્રો આ લઈ લીધા છે આપણે ધોણા ખાવા, ધોણા ખાવા લઈ લીધા છે મિત્રો. અને તમને સેલરી બતાવું રહી, હમણે હમણાં નહીં ખાસા ટાઈમથી જોઈ નહીં સેલરી ચેવડી વચ્ચે બતાવું તમને. અને મિત્રો મા ભાઈએ એક સેલરી વાવી છે, જે આખું અલગ બિયારણ છે, એ તમને બતાવું. આજે જો આજે સેલરી છે ને એકદમ મેઠી ગોળ જેવી છે. હાલ આવડી સેલરી છે, હજી મોટી થાય ને એટલે ફરી વાર તમને વળી બતાવશું મિત્રો. હવે રાહુ આપણે તોણા તો કહા મિત્રો. તો કઢી બનવાની છે, તો કઢીની તૈયારી થાય છે મિત્રો. આ આ ને તોણા હવે તો કહા આપણે. હવે એક વાત તમને જણાવું, અમારી એક ચેનલ છે જે બહુચર ડિજિટલ કોમેડી, ખાસા ટાઈમથી બંધ છે, એટલે તમે તમારી કોમેન્ટ આવશે તો ફરીવાર વિડીયો ચાલુ કરશું. અને મામા મારી એક્ટિંગ કેવી છે એ વિડીયો તમને બતાવું અને મારી એક્ટિંગ કેવી લાગે એ કોમેન્ટમાં જણાવજો.
એટલે અઠવાડિયામાં એક દાડો કચરાને જવું જ પડે મારે. અમારે હવે સંબંધ એવો છે કચરા બેને.
માં આખો તો મને પઢાઈ છે નહીં આવે તો હાલતા મને લુગડા નહીં લઈ આવે તે આ તો પીન પડ્યા છે આખો દાડે.
એ શું હેડ્યો તી?
કઈ ના પેસું ગોતવા આવ્યા તો મને પઢાઈ છે માં આખો નહીં લઈ આવતા.
નહીં લઈ આવે એમ?
હા.
અને તા તાર કાકો દારૂ છે, જમ જમ પડ્યો જ રહે આ રમતુડો.
એ તો પીન પડ્યા છે પેલે.
હવે પીન પડ્યા છે એટલે એ હીરા તો લઈ આવતા નહીં, એટલે તો એ તો વાંધો નહીં. તો હું આજને હું પૈસા લેવા આવું અને તું હાલ કરે ને તાર બાપ તો દારૂ લઈ આવે છે નહીં રમતુડો, પણ હું લઈ આલું.
હા.
હવે વાસી લે કોઈ મોટામાં છે.
તો મોસામ તો દેખાતું નહીં કોઈ.
પછી
હા, કે આવો આવો. આ તમે ટેટા લેવા હતા રે.
ના, ટેટા લેવા ટેટા ચાર દાડે વાર છે, પણ ટેટા લાવવાના હાલ ના લવરોય. હાલ તો પોરના પડે હીરા હાલે.
ઓવે ઓવે, એ સાચી વાત છે.
અને ચલો ઠીક છે ને?
હવે ઠીક છે. હું તો એમ ને એમ આવ્યો તો હું દાતા કચેરીની વાત.
ના ના, આયા હારું કર્યા. હું છે ને તાર વાતો તો હું હવે ખાવા ગયા તો તારે હમણાં નવરે જ નહીં.
એમ.
એક વાર રૂ નામ આવેલું ને એક વાર તારે ઢવાઈ ગઈ છે.
ઓવે ઓવે, છોકરાના જીવા આયા ને તો રમતો દારૂ પીને ચોક પડ્યા છે.
એમ તમે શી ખબર?
એ પેલો છોકરો હે ને.
હા, એટલે ઈ ખેગાયા છોકરો છે ને, હાલ હોય પીજો જ બેસી હોય તો કે માર કોઈ કે દારૂ પીને કે ફરતા હેડે છે અને કે મને કે લુગડો કે લઈ આવતા ને.
હા હા,
મેં કીધું હેડ તું માર નહીં આવે, કીધું પૈસા આલો લુગડો લાવવા.
એમ એમને મેં એમ તો પેલા રમતુના છોકરાને કીધું હે, મેં કીધું તાર બાપ દારૂ હે, પણ હું તો લઈ આવી હોજ નો આવતી તું.
ઓવે એમ તો મુયાલ કીને આયા તો રમતું નહીં. ચાર પેલા ખેગાઈ એમ બે ચાર પી પી રખડતા હોય પાછા.
ઓવે, એ બે જણા ભેગા થયા એટલે પટી ગયું તો.
એનો ઠકાણું નહીં, તે એના છોકરાને ઠકાણું નહીં.
ઓવે.
આ હતો અમારો વિડીયો અને વિડીયોમાં મારી એક્ટિંગ કેવી લાગી તમે તમે જણાવજો કોમેન્ટમાં. અને તમે કોમેન્ટ ખૂબ કરશો ને, ફૂલ સપોર્ટ કરશો ને, તો આપણે કોમેડી વિડીયો ચાલુ કરશું મિત્રો. મારે ઢોરો કેટલા છે એ બતાવું તમને. પહેલી પાડીઓ બતાવું, કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો મિત્રો. નાની પાડી, પછી એનાથી મોટી પાડી, આ એ તીસરા નંબરની પાડી અને અરે બધા કરતે મોટી પાડી. એક હારી ભેંસ, એક હારી ભેંસ. મિત્રો, આપણે હવે જમી લઈશું અને જમવામાં શું શું બનાવી છે એ તમને બતાવશું. કઢી છે મિત્રો અને કવંદ રોટલા છે મિત્રો. પેલી બાજુ ચા પડી છે મિત્રો. મિત્રો, હવે આવી ગયા છે આપણે ગામમાં અને મિત્રો ગામમાં થોડું કામ હતું કે સરકારી, એટલે ગામમાં આવ્યા અને તમને બતાવું રામાપીરનું મંદિર. આ છે રામાપીરનું મંદિર અને આ નવું બને છે રામાપીરનું મંદિર. તો આપણે આવી ગયા હતા હવે ગ્રામ પંચાયતમાં. આજ તો બંધ છે મિત્રો, પંચાયત બંધ છે મિત્રો. હા, તો બધું અમારે રામાપીરનું મંદિર બનવાનું ચાલુ છે, એટલે મંદિર તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આપણે આવી ગયા હતા રામાપીરના મંદિરે. મંદિર બનવાનું ચાલુ છે, બતાવું તમને. જો મિત્રો, આ છે આપણા ગામનું રામાપીરનું મંદિર. અને આ છે જો આપણે આટલે આવ્યા હતા એટલે મિત્રો હવે દર્શન કરીને હા મિત્રો. મહાદેવનું મંદિર તમે દર્શન કરી લો.
સામે બાજુ છે. અને મિત્રો, આ મંદિર છે શિવનાથજી મહારાજનું મંદિર. અને આ મકા રામાપીરની મૂર્તિ છે મિત્રો. તમને બતાવો પેલા દરવાજા મિત્રો, પેલી બાજુ દરવાજા બતાવો તમે. ફાઇનલ મિત્રો, આ રામાપીર. મિત્રો મિત્રો કોમેન્ટમાં જય રામાપીર લખજો મિત્રો. તો મિત્રો, હવે થાશું આપણે પાછા પંચાયતમાં. અને મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને કોમેન્ટમાં જય રામાપીર લખજો મિત્રો. અને આપણી રાહ પંચાયતમાં અમારા ગામની જૂના જૂની ડેરી બતાવું તમને. વીડિયો બંધ, વીડિયો કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો મિત્રો. આ છે અમારા ગામની જૂના જૂની ડેરી, સરકારી ડેરી, જૂનામાં જૂની. અને મિત્રો, આ બાજુમાં બેંક છે, તમને બતાવું. બાજુમાં બેંક પણ છે અમારા ગામની, કેનેરા બેંક. અમારી બેંક છે મિત્રો. હા.